માંડવી તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અંતર્ગત દરશડીની તાલુકા પંચાયત સીટ માટે કોંગ્રેસના ઉમેદવાર કાનજી કરસનભાઈ સંગારે પોતાનો ઉમેદવારી પત્ર ભર્યું હતું. ચૂંટણી અધિકારી અને મામલતદાર વી કે ગોકલાણીને ઉમેદવારી પત્ર અર્પણ કરાયું હતું. આ વેળાએ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજ ગઢવી, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અરવિંદસિંહ જાડેજા, દર્શકસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, વલ્લભભાઈ વેલાણી, હાજી આદમ થઈમ, મિત ગઢવી, રામજી સંઘાર, અકબર મંદરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
દરશડી છ ની તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી છે એમાં અમારા ઉમેદવાર રામજી કાનજી કરસન સંઘારે ઉમેદવારી નોંધાવી છે અને તે કોંગ્રેસ પક્ષ તરફથી ઉમેદવારી નોંધાવી છે. અને એક જે ઉમેદવાર છે એ શિક્ષિત છે, એડવોકેટ છે અને પ્રજાલક્ષી કામો કરે અને આ પ્રજાલક્ષી કામો કરતા રહે છે. અને અમે અમારો પૂરેપૂરો વિશ્વાસ છે કે આ જે ઉમેદવાર છે એ એની છબી પણ સ્વચ્છ છે અને આજે અમે એટલા ઉમેદવારી નોંધાવી છે.
સંઘાર કાનજી કરસન છે. હું મમ્મી મારા ગામનો વતની છું અને છેલ્લા તેર વર્ષથી વકીલાત કરું છું. હું સ્થાનિકનો છું, સ્થાનિકના શું મુદ્દા છે તે મને ખબર છે. આજે અમારે સ્થાનિક દર્શડીનો કનેક્ટિવિટી શું છે? કોઈ કનેક્ટિવિટી નથી. અમારા રસ્તા નથી બન્યા. રસ્તાઓમાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે તે જ અમને ખબર નથી. જો વિકાસ હોય તો ભાજપના આટલા એમએલએ મળ્યા, આટલા ખોબલે ખોબલા વોટ મળે છે ભાજપને, તો ખરેખર વિકાસ આપવો જોઈએ ત્યાં સ્થાનિક પબ્લિકને. વોટ લઈ જાય છે સારા વચનો કરીને, મોટા નેતાઓના નામ દર્શાવી, ઉપરી નેતાઓના નામ દર્શાવીને એમના નામે ચરી ખાવાનું છે. સ્થાનિકે કામ નથી કરવાનું. વાવાઝોડું થયું એના પછી કોઈ પણ કોઈને કોઈ સહાય ચૂકવવામાં નથી આવી, ખેડૂતને નહીં કે માલધારીને. આજે કેટલા માલધારીના ઘેટા બકરા મરી ગયા ઠરીને વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે. કયા માલધારીને એમણે સહાય ચૂકવી છે? એક પણ માલધારીને ચૂકવી છે? કોઈને નહીં. માલધારીને સીએમ સુધી પત્ર લખીને કહેવું પડે છે કે અમને અહીંયા કને સહાય નથી મળતી. સ્થાનિક આગેવાની અમારી કોઈ પૂછા નથી કરતી. માત્ર ફોટા પડાવવા છે, તાયફા કરવા છે.
અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર માન્ય કાનજીભાઈ કરસનભાઈ સંઘાર ઉમેદવારી નોંધાવી છે, જેઓ વેલ એજ્યુકેટેડ છે અને સ્થાનિકે રહે છે. એમણે જે મુદ્દાની વાત કરી કે રોડ રસ્તા પંચાયતોમાં અમુક જે કામો નથી થતા એ એટલે પબ્લિક માટે એક જાગૃત વ્યક્તિ અને વેલ એજ્યુકેટેડ વ્યક્તિઓ કોંગ્રેસ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ગોત્યા છે અને પબ્લિકનું કાર્ય પૂર્વમાં પણ કર્યું છે અને આવનારા સમયમાં પણ કરશે એ અમને વિશ્વાસ છે. અને ભારતીય સોરી રાષ્ટ્રીય કોંગ્રેસ એમાં વિજય મેળવશે.